અને મેં એમનું આ વાક્ય ગ્રહણ કરીને કોઈ મારે મારા દેશમાં તો હું શું કરી શકું, અને એ ભાવનાથી મેં આ વિશ્વગુરુ ફિલ્મનું નિર્માણ કરેલું છે.
રાષ્ટ્રપ્રેમના વિષયની સાથે પહેલી વખત એક ગુજરાતી ફિલ્મ આવી વિશ્વગુરુ, અને લોકોએ એને વખાણી અને સારો એવો પ્રતિસાદ આપ્યો. ગુજરાત સરકારે પણ આ ફિલ્મ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એટલે શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ પણ આ ફિલ્મ જોઈ એના માટે એક પરિપત્ર બહાર પાડ્યો છે. તો એના વિશે એટલે આ ફિલ્મના જે પ્રોડ્યુસર છે સતીશભાઈ પટેલ, એ આજે અમારી સાથે છે. તો સરકારે શું પરિપત્ર આપ્યો, આની અંદર શું છે એ બધી બાબતોની જાણકારી એમની પાસેથી મેળવીશું. સતીશભાઈ, પહેલો સવાલ મારો તમને એ છે કે આ ફિલ્મ તમે એક અલગ વિષય વસ્તુ સાથે લાવ્યા અને લોકોએ એને પ્રતિસાદ બી આપ્યો, પણ રાજ્ય સરકારને તમે કેવી રીતના કન્વિન્સ કરી કે રાજ્ય સરકારે સ્કૂલો અને કોલેજો માટે પરિપત્ર બહાર પાડવાની જરૂર પડી?
એક રાષ્ટ્રપ્રેમની ભાવનાથી રાજ્ય સરકાર દ્વારા વિશ્વગુરુ ફિલ્મ માટે પરિપત્રની જાહેરાત કરવામાં આવી. દાખલા તરીકે માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, કોલેજ અને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાળકોની વય હાલમાં આપણે ધોરણ 9થી લઈએ તો 15 વર્ષથી લઈને 22-23 વર્ષ સુધીના બાળકો આ પરિપત્રના માધ્યમથી થિયેટરમાં જઈ વિશ્વગુરુ ફિલ્મ નિહાળશે. હવે એ જ બાળકો જ્યારે 2047 આવશે ત્યારે પોતાના એક મધ્યાંતરમાં સમયમાંથી પસાર થતા હશે, ત્યારે એ લોકો લગભગ 50 વર્ષના થઈ ગયા હશે. અને આજે જે એને અંદર જે બીજ રોપવામાં આવે છે એ બીજ અંકુરિત થઈને 50 વર્ષના થશે, એટલે કે 2047નું ભારત થશે, ત્યારે એ બીજ વટવૃક્ષ થઈને ભારતની સામે સીનાતાન કરીને ભારતની સેવામાં ઉચ્ચતમ હૃદયથી એક દેશ સેવાની ભાવનાથી વિકસિત ભારતના સપનાને પૂરા કરશે. એવી કહાની લઈને આ વિશ્વગુરુ ફિલ્મ પ્રસ્તુત થઈ રહી છે.
હા સતીશભાઈ, આ જે ફિલ્મ છે એ જે શાળાના બાળકો છે કે કોલેજના વિદ્યાર્થીઓ છે એ થિયેટરમાં જઈને જોવી પડશે કે કોલેજ અને સ્કૂલોની અંદર પણ આ ફિલ્મ જોવાની વ્યવસ્થા થશે?
હા, હાલમાં તો સિનેમામાં વ્યવસ્થા થઈ રહી છે અને આવનારા સમયમાં શક્ય હોય તો અમે લોકો પ્રયાસ કરીશું કે વધુમાં વધુ બાળકોને કેવી રીતે આ વિશ્વગુરુ ફિલ્મમાં દર્શાવવામાં આવે અને બાળકોને ફક્ત ફિલ્મ બતાવી એટલું જ નહીં, સુકૃત પ્રોડક્શન તરફથી અને રાજ્ય સરકાર તરફથી અમે એક એવું આયોજન કરવા માંગીએ છીએ, ફક્ત બાળક ફિલ્મ જોઈને ઘરે જઈને એને ભૂલી નહીં જાય એના માટે અમે એક આયોજન કર્યું છે ક્વિઝ કોમ્પિટિશનનું. જે સ્કૂલના બાળકો આ વિશ્વગુરુ ફિલ્મ નિહાળવા માટે થિયેટરમાં જશે અને ત્યારબાદ શાળામાં એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન થશે, જેમાં 25 માર્કનું પેપર હશે અને 25 માર્કમાં જે સવાલ હશે એ વિશ્વગુરુ રિલેટેડ હશે. અને વિશ્વગુરુ રિલેટેડ મતલબ રાષ્ટ્રપ્રેમ રિલેટેડ, જે ક્વેશ્ચનમાં માધ્યમથી બાળકોની અંદર પ્રેક્ટિકલ અને થિયરિકલ સ્થિતિનું નિર્માણ થશે. જ્યારે બાળકો પોતાને સાક્ષી ભાવથી થિયેટરમાં ફિલ્મ જોશે, આંખથી દ્રશ્ય જોશે, એના સંવાદો કાન પર સાંભળશે અને એનું જ રૂપાંતર પ્રેક્ટિકલ તરીકે પોતાની શાળામાં જઈને કરશે, પ્રશ્નોના ઉત્તર આપશે. ક્યારે આ પ્રશ્નના ઉત્તર આપ્યા પછી ક્યારે બાળકના હૃદયમાંથી વિશ્વગુરુના પ્રસંગો નીકળશે નહીં, જીવનભર એને યાદ રહેશે કે મેં આ ફિલ્મોમાં જોયું હતું અને મારી શાળામાં આ પ્રશ્ન થયો હતો અને એ પ્રશ્નનો મેં ઉત્તર આ રીતે આપેલો હતો. તો આ થિયરિકલ અને પ્રેક્ટિકલ બંનેનો સમન્વય છે.
સતીશભાઈ, તમે જે વિશ્વગુરુ ફિલ્મ બનાવી છે તો એ જનરલી એવું માનવામાં આવે કે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અનુલક્ષી છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આજે વિશ્વગુરુ બની રહ્યા છે. આજે દુનિયાની અંદર ભારતનું નામ બધા લોકો સારી રીતના લે છે, આજે ભારતને સન્માન આપે છે અને ભારત એક વિશ્વગુરુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વિશ્વગુરુ બની રહ્યા છે. તો આ તમારી ફિલ્મ વિશેનો જે મેસેજ છે એ પ્રધાનમંત્રી મોદી સુધી તમે પહોંચાડવા માગો છો અથવા તમે એમને પહોંચાડ્યો છે?
હા, હું ચોક્કસ કહીશ કે આપણા દેશના વડાપ્રધાનશ્રી જે રીતે અત્યારે દિવસ રાત એક કરીને પોતાના દેશ માટે, અને ફક્ત પોતાના દેશ માટે નહીં, વિશ્વ માટે પણ અથાગ પ્રયાસો કરી રહ્યા છે. ભારત દેશનો વિકાસ થાય અને ફક્ત એ વિકાસ વીજળી, પાણી, રોડ રસ્તા સુધી નહીં, પણ એ વિકાસ સાર્વત્રિક વિકાસ ઈચ્છે છે. અને સાર્વત્રિક વિકાસ જ્યારે ઈચ્છતા હોય ત્યારે એનું સપનું એક મોટું વિશાળ હોય છે અને એ વિશાળ સપનું જ છે 2047નું વિકસિત ભારત. તો 2047ના વિકસિત ભારત માટે અત્યારથી આપણે તૈયારી બતાવવી પડશે અને એ તૈયારીના ભાગરૂપે જ્યારે હાલમાં જ 15મી ઓગસ્ટ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 15મી ઓગસ્ટમાં લાલ કિલ્લા પરથી અનેક યોજનાઓ સ્વરૂપે એમના વક્તૃત્વમાં એક લીટી જે એમણે કહી અને મેં એને ધ્યાનથી સાંભળી કે આવો આપણે આ દેશ માટે તમામ પ્રકારના ઇન્ફ્લુએન્સરો, તમામ પ્રકારના પદાધિકારીઓ, તમામ થઈને આપણે આ ભારતને આગળ લઈ જઈએ. તો હું એમાંનો એક નાનો હિસ્સો છું અને મેં એમનું આ વાક્ય ગ્રહણ કરીને કોઈ મારે મારા દેશ માટે હું શું કરી શકું અને એ ભાવનાથી મેં આ વિશ્વગુરુ ફિલ્મનું નિર્માણ કરેલું છે કે મારે કંઈક દેશને આપવું છે અને દેશને આપવા માટે આપણે દેશની આઝાદી માટે તો કંઈ જ નથી કરી શક્યા. દેશની આઝાદી માટે લોકોએ જાન આપી છે અને વર્તમાનમાં આપણે દેશ માટે જાન નહીં આપી શકીએ તો કંઈ નહીં, પણ આપણે દેશ માટે કંઈક તો કરી શકીએ, એ ભાવનાથી આ વિશ્વગુરુ ફિલ્મનું નિર્માણ થયું છે.
દર્શક મિત્રો, અમે આ ફિલ્મ જોઈ છે એટલે કહી શકીએ કે આ ફિલ્મની અંદર એવી વાત બતાવવામાં આવી છે કે ભારતીય જે સંસ્કૃતિ, જે શાસ્ત્રો હતા એ પરંપરા ભૂલાઈને વિદેશી તાકાતો હવે ભારતને ખોખલી બનાવવાની કોશિશ કરી રહી છે મોબાઈલ કન્ટેન્ટ દ્વારા અથવા પશ્ચિમી સંસ્કૃતિ દ્વારા એવી રીતના. તો આપણે જાગવાની જરૂર છે અને આપણો જે દેશ છે એને ફરીથી વિશ્વગુરુ બનાવવાનું છે એવું એક જન અભિયાન સતીશભાઈએ શરૂ કર્યું છે. તો અમારી વિનંતી છે કે તમારે એક વખત આ ફિલ્મ જોવા જેવી છે. સતીશભાઈ, thank you very much. Khabarchhe.com પર વાત કરો.
નમસ્કાર. દરેક દર્શક મિત્રોને ભારત વિશ્વગુરુ હતું, ભારત વિશ્વગુરુ છે અને ભારત વિશ્વગુરુના પદ પર કાયમ રહેશે એ ભાવનાથી આ વિશ્વગુરુ ફિલ્મ નિહાળવા માટેની અપીલ કરું છું. અને ખાસ કરીને જે નવા ઘડવૈયાઓ છે, નવો યુગ છે, નવયુવાન છે, એમણે ખાસ આ વિશ્વગુરુ ફિલ્મ જોઈને પોતાના જીવનને રાષ્ટ્રપ્રેમ, સમાજલક્ષી, પરિવારલક્ષી ભાવનાથી પોતાના જીવનને આગળ વધારે એવી શુભેચ્છાથી હું Khabarchhe.comના માધ્યમથી દેશવાસીઓને શુભેચ્છા કરું છું અને સૂચન પણ કરું છું કે દેશ માટે, પોતાના સમાજ માટે, પરિવાર માટે, રાષ્ટ્ર માટે આપણે જીવવું જોઈએ. અને વિશ્વગુરુ ફિલ્મ એક ફક્ત ફિલ્મ નથી, આ એક જન અભિયાન છે. આ જન અભિયાન દેશના દરેક રાજ્યની ભાષામાં ડબિંગ થઈને આગળ વધવાનું છે. ત્યારે હું ગુજરાતી તરીકે એટલું ચોક્કસ કહીશ કે આ વિશ્વગુરુ દ્વારા ગુજરાત રોલ મોડલ બને આખા ભારત માટે. નમસ્તે.